નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના નવા સાંગાણા સહિતના કેટલાક વિસ્તારમાં આકાશમાં લાઇટોની લાઇન દેખાતા કુતૂહલ સર્જાયું. આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવા સાંગાણા સહિતના કેટલાક વિસ્તારોમાં સાંજના સમયે આકાશમાં લાઇટોની લાઇન દેખાતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. જોકે આ પ્રકારના વિડીયો પણ અમુક જાગૃત નાગરિકો દ્વારા પોતાના મોબાઈલમાં લઈને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા હતા. જોકે અગાઉ પણ ઘણી વખત આવી લાઇટોની લાઇનો દેખાય છે, તેવી જ રીતે આજે ફરી વખત દેખાઈ આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. SAMRAT SAMACHAR, Talaja.